નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જોબ કાર્ડ કેવી રીતે મેળવવું. જી હા મિત્રો, અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણના જે ફોર્મ ભરાય છે ઓનલાઈન, કે જે મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયા સબસિડી મળે છે, તો એમાં પણ આપણની પાસે જો જોબ કાર્ડ હોય તો તમે એમાં અપ્લાય કરી શકો છો, પરંતુ જોબ કાર્ડ વગર આપણે અપ્લાય નથી કરી શકતા. તો જોબ કાર્ડ તમારું ઓલરેડી જો બની ગયું હશે તો પણ તમને કદાચ નહીં ખ્યાલ હોય તો એ કેવી રીતે ચેક કરવું તમારા મોબાઈલથી, અને જોબ કાર્ડ જો ન બન્યું હોય તો તમારા ગામની અંદર જે પ્રોસેસ કરવાની હોય છે, સિમ્પલ પ્રોસેસ હોય છે અને ત્યાંથી તમે જોબ કાર્ડ કઢાવી શકો છો. તો જોબ કાર્ડ કેવી રીતે કઢાવવું એના વિશે A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે જોબ કાર્ડ જે છે એ સરકારી ઘણી બધી એવી યોજનાઓ છે કે જે ગરીબ પરિસ્થિતિની નીચે જે જીવતા રહેલા લોકો છે એના માટે જોબ કાર્ડ એમાં આપવું, જોબ કાર્ડ આઈડી નંબર આપવા કમ્પલસરી હોય છે, જરૂરી હોય છે. અને પ્રધાનમંત્રી જે ગ્રામીણ આવાસ યોજનામાં સબસિડી જે મળે છે એમાં પણ જેની પાસે જોબ કાર્ડ હશે તો એનો ચાન્સ વધારે રહેશે, કારણ કે એ કેટેગરી જે છે એ જોબ કાર્ડવાળાને જ મળે છે, બધાને જોબ કાર્ડ નથી મળી શકતું. તો તમારી પાસે જોબ કાર્ડ ના હોય તો જોબ કાર્ડ કઢાવી લેજો. અત્યારે કેવી રીતના પ્રોસેસ કરવી એના વિશે હું તમને A to Z માહિતી આ વિડીયોના માધ્યમથી જણાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જોબ કાર્ડ મેળવવા માટે અથવા તો જોબ કાર્ડનું સ્ટેટસ ચેક કરવા માટે અથવા તો કે ભાઈ મારું જોબ કાર્ડ જે છે નીકળી ગયું છે અથવા તો ડિલીટ થઈ ગયું છે તો શું સ્ટેટસ છે એ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે કોઈ પણ તમારા મોબાઈલની અંદર કોઈ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે MG NREGA Gujarat. MG NREGA Gujarat લખશો એટલે અહીંયા ઓફિશિયલી વેબસાઇટ આવી જશે નરેગાની. આવું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ તો ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર જઈ શકશો. તેને આપણે ઓપન કરી લઈશું. ઓપન કરશો એટલે તમારા અહીંયા જે ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ આવી જશે. આમાંથી તમારો જે પણ જિલ્લો હોય એ તમારે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીંથી જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારે તમારું જે ગામ હોય, આ તાલુકો હોય, એ તાલુકો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. અહીં તમે જોઈ શકો છો, અહીંયાથી તમારો તાલુકો તમારો જે પણ હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારે અહીં તમારું જે ગામ હોય એ ગામના તમામ ગામડાઓ આવી જશે, તો એ ગામ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા સૌપ્રથમ આવે છે જોબ કાર્ડ અથવા તો રજિસ્ટ્રેશન, બરાબર? આ પ્રમાણે અહીંયા આવી જશે. એમાં તમારે જવાનું છે ચોથા ઓપ્શનમાં જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. તો હું અહીંથી ક્લિક કરી લઉં છું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામની અંદર જેટલા પણ અત્યાર સુધીમાં જોબ કાર્ડ નીકળ્યા છે તો એ તમામની ડિટેલ અહીંયા આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો આખી લિસ્ટ જે છે એમાં તમામના જોબ કાર્ડ નીકળી ગયા છે. અમુકના ડિલીટ થઈ ગયા છે, પરંતુ એક વખત જોબ કાર્ડ નીકળી ગયા છે અને આ ટોટલ જે છે અહીં 245 અહીંયા આંકડો છે. મુખ્ય બાબત હવે હું તમને કહી દઉં મિત્રો કે અહીંયા તમારે જે જોબ કાર્ડ જે છે તમારું નામ એક વખત તો ચેકઆઉટ કરી લેવાનું છે કે ભાઈ આમાં મારું નામ છે કે નહીં. તો અહીંયા નામ તમારું કદાચ હોય અને તમારે અહીંયા જે રેડ ફૂદડી દેખાય, તમારે રેડ ફૂદડી દેખાતી હશે તો માની લેવાનું કે તમારું જોબ કાર્ડ એક વખત નીકળી ગયું છે અને પછી ડિલેટ પણ કરી દીધું છે, બરાબર? તો અહીંયા એક ઉદાહરણ તરીકે આપણે કોઈ પણ એક રેડ ફૂદડીવાળું લઈએ આપણે, તો અહીંયા આપણે ક્લિક કરીએ આપણે, તો આ નામનું અહીંયા જોબ કાર્ડ એક વખત નીકળી ગયું છે. કઈ નીકળ્યું હતું? બરાબર, 2012ની અંદર નીકળ્યું હતું, પરંતુ 2017ની અંદર એ જોબ કાર્ડ છે એ ગવર્મેન્ટ દ્વારા ડિલીટ કરી દેવામાં આવ્યું છે. તો ડિલીટ થઈ ગયું હોય આ પ્રમાણે તમને જો બતાવતું હોય, બરાબર, જોબ કાર્ડ આઈડીને બધું છે, અહીંયા તમામ વસ્તુ તમને જોવા મળશે, પરંતુ તમારું જોબ કાર્ડ જે છે એ ડિલીટ થઈ ગયું હોય અને તારીખ અહીં બતાવતા હોય તો પછી તમારે ફરીથી એક વખત જોબ કાર્ડની એપ્લાય કરવી પડશે. ક્યાં એપ્લાય કરવાની છે એના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી આપણે આ પ્રમાણે જોઈએ કે અહીંયા એક્ટિવ બતાવે, બરાબર. અહીં તમે જોઈ શકો છો આ ખાનામાં અમુક અમુકના એક્ટિવ બતાવે, એનો મતલબ એમ છે કે જે સરકારની યોજનાનો લાભ લીધેલો છે અથવા તેને કામ મળેલું છે, તો અહીંયા એક્ટિવ બતાવે છે, બરાબર. તો એના સામે જે છે અહીંયા જોબ કાર્ડ આઈડી જે છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે જોબ કાર્ડ ઓપન થઈ જશે અને એની નીચે જે કામો એને આપેલા છે, મતલબ કે એને જે લાભ લીધેલો છે એ તમામ લાભો અહીંયા આપે છે અને એ તમામ ડિટેલ તમને જોવા અહીંયા મળી જશે આ પ્રમાણે, બરાબર. તો આ પ્રમાણે જો તમને એક વખત જો મકાનનો કે કોઈ સહાય મળી હશે તો તમને આમાં કોઈ પણ યોજના જે છે, અત્યારે જે દાખલા તરીકે મકાન બનાવવા માટે 1,20,000ની સહાય મળે છે તો એ તમને મળવાપાત્ર રહેશે નહીં. પરંતુ એના સિવાયના જે ફૂદડી વગરના ઘણા બધા અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. આ પ્રમાણે ફૂદડી વગરના જોઈ શકો છો. તો એમાં તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું જોબ કાર્ડમાં જે ઉપર જે ડિલેટની જે આઈડી જે બતાવે છે, બરાબર, તો એ ડિલેટ નહીં થયું હોય અને આ પ્રમાણનું જોબ કાર્ડ તમારે અહીંયા બની ગયું છે. તો આ જોબ કાર્ડ તમે અત્યારે જોબ કાર્ડ આઈડી જો તમારે દેવી હોય કોઈ પણ જગ્યાએ તો તમે દઈ શકો, કારણ કે આ જોબ કાર્ડ જે છે અત્યારે ચાલુ છે. આ જોબ કાર્ડ આઈડી છે, એ જોબ કાર્ડ નંબર છે, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયાથી આ આખે આખું અહીંથી તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે અને તમારે જે પણ જે તે જે જોતું હોય તમારે ત્યાં પેસ્ટ કરી દેવાનું છે. જો તમારું જોબ કાર્ડ નીકળી ગયું હોય તો અહીંયા તમારે 3 લાઇન ઉપર તમે જઈશો એટલે તમારે અહીં ડાઉનલોડનો ઓપ્શન આવશે, તો ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારું જોબ કાર્ડ જે છે એ ડાઉનલોડ થઈ જશે, અથવા તો તમે અહીં સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. હવે વાત કરીએ મિત્રો કે જો તમારું લિસ્ટની અંદર અહીંયા તમે જોઈ શકો છો, આ લિસ્ટની અંદર તમારું ક્યાંય પણ નામ ન હોય તો હવે તમારે શું કરવાનું? તો એના માટે તમારે તમારા જે ગ્રામ પંચાયત છે, તમારા જે સરપંચ જે છે ત્યાં તમારે અમુક ડોક્યુમેન્ટ લઈને જવાનો રહેશે. જેમાં આવકનો દાખલો હોય, આધાર કાર્ડ હોય, આવી બધી જે બેઝિક માહિતી, બેઝિક ડોક્યુમેન્ટ હોય, પાસપોર્ટ સાઇઝ ફોટો હોય, રાશન કાર્ડ હોય, આ બધી વસ્તુ તમારે લઈને જવાનો રહેશે. ગ્રામ પંચાયતમાં તમારી જે ઓનલાઈન નોંધણી થશે અને નોંધણી થયા પછી તમારું અમુક સમય પછી જોબ કાર્ડ બની અને આવી જશે. તો આ પ્રમાણે તમે જોબ કાર્ડ કઢાવી શકો છો. પરંતુ આમાં તમે હોય, અત્યારે આમાં તમારા લિસ્ટની અંદર નામ હોય તો તમે તમારા જોબ કાર્ડ જે છે તમે મેળવી શકો છો. પરંતુ આમાં પણ અમુક જે ડિલેટ થઈ ગયા હોય તો તમારે ફરીથી અરજી કરીને ફરીથી તમારે જોબ કાર્ડ મેળવવાનું રહેશે. તો આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય મિત્રો તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.